આમ આમ વીડિયો આમ નજીક લેવાનું, પછી પેલા ઉપર લેવાનું, પછી પાછું આમ લેવાનું. 10 સેકન્ડનો લેવાનો વીડિયો.
હે જગજનની, હે જગદંબા, હે જગજનની, હે જગવંદના શંકર ભુવન ભવાની જનાર્દન.
અમને પરિચય આપો.
મારું નામ ભગવાનભાઈ રાણા. આમ તો હું ખરેખર આ મંદિરની અંદર છેલ્લા 20-25 વર્ષથી તો અહીંયા આગળ મંદિરમાં અમે આવીએ છીએ સેવા આપવા બી, અને અહીંના ટ્રસ્ટીઓ બી એવા છે ને કે અમારો એવી રીતે લાભ લે છે કે અમે એમની સેવા પણ કરીએ. અને સેવાની અંદર અમારે શું છે કે બધું જ કરવાનું આવે છે. કંઈ પણ કામ હોય તો અમે કોઈ દિવસ પણ એમને ના નથી કહેતા. આવી રીતે અમે આ સેવાનું કામની અંદર કરીએ છીએ. આ મણિધર નાગ દેવતા મંદિર ખરેખર અહીંયા પહેલાં એમ લાગે ને કે કોઈ આવતું નહોતું, એવી તલાવડીઓ ને એવું હતું, પણ આ મંદિર બન્યું અત્યારે માણસોની એટલી મહેરામણી જામે છે કે જ્યારે આવો અહીંયા ઉત્સવ હોય છે ને ત્યારે કહેવું જ ના પડે કે ક્યાં ક્યાંથી માણસો અહીંયા આવે અને પ્રસાદ લે છે. આ પ્રસાદનો લાભ અમારા જ જે આ પ્રતિનિધિઓ જે છે મંડળના, જે ટ્રસ્ટીઓ છે, આ ભરે કોઈ બી જ્યાંથી પણ દાન આવે, દાન ભેટે ભેગું કરી અને એ લોકો દાન પેટે કરી અને આનો ઉત્સવ ઉજવે છે. અને લગભગ આ ઉત્સવ તો લગભગ 8-9 વર્ષથી ચાલી રહ્યો છે, 11 વર્ષથી આ ઉત્સવ ચાલી રહ્યો છે, જે 5થી 7 હજાર પબ્લિક, મને ખબર છે એકવાર તો 10,000 પબ્લિક આવેલી, 5થી 10 હજાર પબ્લિક અહીંયા આગળ જમવા માટે પ્રસાદ લેવા આવે છે.